દિશા એકેડેમીમાં આપ સૌનું સ્વાગત છે. આજે છે ને, આપણે અંગ્રેજી ગ્રામરનો એક એવો ટોપિક પકડવાના છીએ જેમાં ઘણા લોકો ગૂંચવાઈ જાય છે, the present perfect tense. ગુજરાતીમાં કહીએ તો પૂર્ણ વર્તમાન કાળ. પણ ચિંતા ના કરશો, ચાલો સાથે મળીને આને એકદમ બિલકુલ સહેલો બનાવી દઈએ. તમે ક્યારે વિચાર્યું છે કે આઈ ફિનિશ્ડ અને I have finished, આ બેમાં ફરક શું છે? મોટાભાગના લોકોને અહીં જ કન્ફ્યુઝન થાય છે, બરાબર ને? પણ ગભરાશો નહીં. હું ગેરંટી આપું છું કે આ સમજૂતીના અંત સુધીમાં આ બંને વચ્ચેનો તફાવત તમારા મગજમાં એકદમ ક્લિયર થઈ જશે. તો આ પૂર્ણ વર્તમાન કાળ છે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો આ એવી ક્રિયા બતાવે છે જે હમણાં જ જસ્ટ પૂરી થઈ છે, પણ એની અસર, એનો પ્રભાવ હજી ચાલુ છે. સમજો કે આ ભૂતકાળ અને વર્તમાનકાળ વચ્ચેનો એક પુલ છે. કામ ભલે ભૂતકાળમાં પત્યું, પણ એની ફિલિંગ અત્યારે આવે છે. ચાલો, હવે સીધા એના સ્ટ્રક્ચર પર આવીએ. એની વાક્ય રચના કેવી રીતે બને છે એ જોઈએ. એક મસ્ત મજાની જાદુઈ ફોર્મ્યુલા છે એની. અને આ રહી એ ફોર્મ્યુલા. સૌથી પહેલાં આવે કર્તા, એટલે કે સબ્જેક્ટ. એના પછી આવે એના બે ખાસ દોસ્ત, હેઝ અથવા હેવ. અને છેલ્લે, જે સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે, એ છે ક્રિયાપદનું ત્રીજું રૂપ, જેને આપણે વી થ્રી કે પછી પાસ્ટ પાર્ટિસિપલ કહીએ છીએ. બસ, આટલું જ યાદ રાખવાનું છે. આ કાળમાં હંમેશા, ઓલવેઝ વી થ્રી જ આવે. હવે સવાલ એ થાય કે ભાઈ, હેઝ ક્યાં વાપરવું અને હેવ ક્યાં? તો જુઓ, નિયમ એકદમ સિમ્પલ છે. હી, શી, ઇટ અને કોઈ પણ એકવચન નામ હોય ને, તો એની ટીમમાં આવશે હેઝ. અને આઈ, વી, યુ, દે અને જે બહુવચન નામો છે એ બધા જ જશે હેવની ટીમમાં. છે ને એકદમ સહેલું? ઓકે, તો ચાલો સૌથી પહેલાં આપણે પોઝિટિવ વાક્યો, એટલે કે એફર્મેટિવ સેન્ટેન્સીસથી શરૂઆત કરીએ. આ એવા વાક્યો છે જેનો આપણે સૌથી વધુ ઉપયોગ કરીએ છીએ. જુઓ આ પહેલો ઉદાહરણ, I have finished my homework. અહીંયા આઈ આપણો કર્તા છે, એટલે એની સાથે આવ્યું હેવ અને ફિનિશનું વી થ્રી ફોર્મ થયું ફિનિશ્ડ. મતલબ કે ગૃહકાર્ય પૂરું કરવાની ક્રિયા પતી ગઈ છે અને એની અસર શું છે કે હવે ટેન્શન નથી. હવે આ બીજું ઉદાહરણ જુઓ, She has lost her key. અહીંયા કર્તા શી છે, એટલે એની સાથે શું આવ્યું? હેઝ. અને લૂઝનું વી થ્રી રૂપ છે લોસ્ટ. ચાવી તો ભૂતકાળમાં ખોવાઈ, પણ એની અસર અત્યારે વર્તાય છે કે એ ઘરમાં નથી જઈ શકતી. હવે નિયમ બરાબર મગજમાં બેસી ગયો હશે. હવે પોઝિટિવ વાક્ય બનાવતા તો આવડી ગયું, એને નેગેટિવ બનાવવું તો એનાથી પણ સહેલું છે. ખાલી હેઝ કે હેવ પછી નોટ મૂકી દેવાનું. અને બોલચાલમાં તો આપણે શોર્ટ ફોર્મ્સ હેઝન્ટ અને હેવન્ટ વાપરી શકીએ છીએ.
જેમ કે "He has not eaten yet" અથવા "He hasn't eaten yet." અહીંયા જુઓ, હેઝ અને ક્રિયાપદ ઈટનની વચ્ચે આપણે બસ નોટ મૂકી દીધું. સિમ્પલ. આનો મતલબ કે ખાવાની ક્રિયા હજી થઈ નથી. અને હવે સવાલ કેવી રીતે પૂછવો? અરે, એ તો સૌથી સહેલું છે. બસ વાક્યમાંથી હેઝ કે હેવને પકડીને સીધું વાક્યની શરૂઆતમાં મૂકી દો. લો, બની ગયું તમારું પ્રશ્નાર્થ વાક્ય. ઉદાહરણ તરીકે, "Have you written a letter?" અહીંયા હેવને આપણે આગળ લઈ આવ્યા અને વાક્ય સવાલ બની ગયું. તો હવે તમને હકાર, નકાર અને પ્રશ્નાર્થ ત્રણેય પ્રકારના વાક્યો બનાવતા આવડી ગયા છે. ઓકે, વાક્ય રચના તો સમજાઈ ગઈ, પણ સૌથી મોટો સવાલ એ છે કે આ કાળ વાપરવો ક્યારે? ચાલો, હવે એ સમજીએ કે કઈ પરિસ્થિતિમાં આ ટેન્સનો ઉપયોગ થાય છે. આને ઓળખવા માટે કેટલાક કીવર્ડ્સ છે જે તમને બહુ મદદ કરશે. જ્યારે પણ વાક્યમાં તમને just, already, yet, ever, never, recently, lately જેવા શબ્દો દેખાય, તો સમજી જવાનું કે અહીં નાઇન્ટી નાઇન પર્સન્ટ પૂર્ણ વર્તમાન કાળ જ આવશે. આ એક મસ્ત શોર્ટકટ છે, યાદ રાખી લેજો. સારું, તો આનો ઉપયોગ ક્યાં ક્યાં થાય? પહેલું, કોઈ ક્રિયા જે હમણાં જ પૂરી થઈ હોય, જેમ કે "The train has just left", એટલે કે ટ્રેન હમણાં જ ગઈ. બીજું, ભૂતકાળનો કોઈ અનુભવ બતાવવા, પણ ક્યારે થયો એ સમય કહ્યા વગર, જેમ કે "I have visited the Taj Mahal." ક્યારે ગયો એ નથી કહેતો, પણ હું જઈ આવ્યો છું. અને ત્રીજું, ભૂતકાળની ક્રિયા જેની અસર અત્યારે છે, જેમ કે "I have cut my finger." મતલબ આંગળી પહેલાં કપાઈ, પણ લોહી હજી નીકળે છે અથવા દુખાવો હજી થાય છે. આ સૌથી મહત્વનું છે. આશા રાખું છું કે અત્યાર સુધી બધું બરાબર સમજાઈ રહ્યું હશે. જો તમને આવા જ બીજા ગ્રામરના ટોપિક્સ કે બીજા કોઈ વિષયને આટલી જ સરળતાથી સમજવા હોય, તો અમારી સાથે, એટલે કે દિશા એકેડેમી સાથે જોડાયેલા રહેજો. તમે અમને અમારા સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. નોંધી લેજો, અમારું ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ અને યુટ્યુબ હેન્ડલ છે દિશા અંડરસ્કોર એકેડમી અને અમારું ફેસબુક પેજ છે દિશા ઇન્ફોર્મેશન અને એજ્યુકેશન સેન્ટર. ત્યાં તમને નિયમિતપણે આવી જ ઉપયોગી માહિતી મળતી રહેશે. ચાલો, હવે થિયરી બહુ થઈ ગઈ, થોડી પ્રેક્ટિસ થઈ જાય. હું તમને કેટલાક ગુજરાતી વાક્યો આપીશ અને તમારે એને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાની કોશિશ કરવાની છે. રેડી? ઓકે, પહેલું વાક્ય છે, મેં આ ચોપડી વાંચી લીધી છે. વિચારો, શું થશે આનું ઇંગ્લિશ? ચાલો, સાચો જવાબ જોઈએ. એ છે "I have read this book." અહીં આઈ સાથે હેવ અને રીડનું વી થ્રી ફોર્મ રીડ જ છે, પણ એનો ઉચ્ચાર રેડ થાય છે. ચાલો, હવે એક નેગેટિવ વાક્ય. તેણે ગીત ગાયું નથી. આનું શું બનાવશો? અને સાચો જવાબ છે He has not sung a song અથવા He hasn't sung a song. He સાથે હેઝ, પછી નોટ અને સિંગનું વી થ્રી સંગ. પરફેક્ટ. અને હવે છેલ્લો સવાલ, એક પ્રશ્નાર્થ વાક્ય. શું તેઓ અમદાવાદ ગયા છે? વિચારો, આ સવાલ કેવી રીતે પૂછીશું? રાઈટ, સાચો જવાબ છે Have they gone to Ahmedabad? અહીં કર્તા દે છે, એટલે વાક્યની શરૂઆત હેવથી થઈ અને ગોનું વી થ્રી રૂપ ગોન વપરાયું. સરસ, ખૂબ સરસ. યાદ રાખજો, પ્રેક્ટિસ મેક્સ પરફેક્ટ. એટલે કે જેમ જેમ પ્રેક્ટિસ કરશો તેમ તેમ આ કાળ તમારા માટે રમતવાત થઈ જશે. અંગ્રેજી શીખવાની આ મજેદાર સફરમાં અમારી સાથે જોડાયેલા રહો અને હા, વધુ જાણકારી માટે દિશા એકેડેમીને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી કીપ લર્નિંગ.